તો ચેવું ભાઈ બંધો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ચિરાગ વાઘેલા 1419માં.
વાહ 14 19.
તો હું થઈ ગયું છે આ દુનિયાના મિત્રો, છોકરી હોય ને એ છોકરો બનવા માગે છે અને છોકરો હોય એ છોકરી જેવો બને છે.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
शाहरुख खान वाली मार दो एक बार।
એટલે આ તો શાહરુખ ખાન નીકળ્યો. Sorry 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 sorry, Shahrukh Khan નહીં, શાહરુખ ખાન નહીં. ઓહો ભાઈ, નળિયા ઉપર ચડીને બે હાથ આમ પોળા કરે. બુન, ચોમાસું ચાલુ છે, વરસાદ હ, તો નળિયા લપસણા થયા છે, આમ લપસાઈ ગયા ને તો ખોટી પેલા બે હાથ આમ કરે ને એ નહીં રે, ભાજી ભૂક્કો થઈ જાય.
हमको अस्पताल पहुंचा दो भैया, बहुत दर्द हो रहा है भैया।
એટલે શાંતિ ઉતરી શાહરુખ ખાની નહીં, આપણે રોધવાનું કરો, સમજે? એ તો ચીચુડી જેવું જ મોટું સંભાળે શાહરુખ ખાન નેકર ને. તો હવે આપણે બીજાની વાત કરીએ તો આને તો તમે ઓળખતા જ હશો. આ છે ગલગોટો, જે instagramમાં ગલગોટો તરીકે ફેમસ છે, પણ એ ગલગોટો નથી, એ છે ગલગોટી, કારણ કે એની હરકતો છોકરી જેવી છે. અને બીજી વાત કે તમને છો યાર ગલગોટો લાગે તો કોમેન્ટોમાં કરો વાહ ગલગોટા ભાઈ વાહ ગલગોટો. આ ગલગોટો નહીં, ગલગોટી છે. અને એ ગલગોટી છે કે જેમાં જે ગલગોટીમાં ભમરો બેસી બધો રસ પી ગયો હ અને હુકાઈ ગઈ એ ગલગોટી. તો ચાલો હવે એને મળીએ.
હેલો ફ્રેન્ડ્સ, અકસ્માત સર્જાય શું કામ? 100ની સ્પીડ. હવે આજકાલના યુવાનોને તો ભાન ના રહે કયા સ્પીડમાં જવાય, અને અકસ્માત નાઇટમાં પણ થાય. તમને એક ઉદાહરણ બતાવું, જોઈ લેજો. જો
ઓહો, આ તો ન્યૂઝ ચેનલમાં જતો રહ્યો લે. ઓ સોરી સોરી સોરી, જતી રહી લે.
શું કામ 100ની સ્પીડ. હવે આજકાલના યુવાનોને તો ભાન ના રહે.
ના ના, અમન તો છો ફોન જ હોય, અમે તો તમારા જેવા અડધા નર ને અડધી નારીનો વીડિયો જોઈને બધું ફોન ભૂલી જ જઈએ, એટલે અમે તો ફોનમાં જ નહીં હોતા.
જો ફ્રેન્ડ, નાઇટમાં 100ની સ્પીડમાં જતા હોય લોકો તો ખાસ ધ્યાન રાખવાનું, અહીંયાથી બાઇક જાય તો સીધું નીચે જાય. પ્લસ આ
એ ગણિતની શિક્ષિકા, બાઇક કોઈ નહીં એરિયામાં 80ની સ્પીડમાં કોઈ છોકરું ચલાવે જ નહીં, અને ચલાવે તો એના ખુદના બાઇકમાં આમ કંટ્રોલ કરવાની તાકાત હોય. અને તું બાઇકવાળાની પંચાયત કર્યા વગર, એમનું પડક વાગશે એનું વિચાર્યા વગર તું ઘરે જઈને હુઈ જા, કેમ કે તારો પગ લપસાઈ જાય ને તો સીધું ખાડામાં જાય.
ઓવ, અને ખાડામાં તો જો નકરો નીચે ગારો હ, અને હે ને ગાળામાં કમર સારું લાગે, ગલગોટો નહીં.
જય માતાજી.
જય માતાજી. ઓમ નહીં, ઓમ કરાય જય માતાજી.
सही बात है।
કેમ ચોહી આવે તારી મટુકી ફોડવા? એ હે ને રાધાએ ઉપાડી હોય ને તો આવે તારા જેવા.
Control, control.
बुरा लगा।
ચિંતા ના કર, શ્યામ આવશે, પણ તે ઉપાડી એ મટુકી ફોડવા નહીં, પણ તને ફોડવા. જેમ કે ત્યાં ઇન્સ્ટાગ્રામમાં બકચોદી કરી હે ને, છોકરો છોકરો થઈને સોડી બનવાની એ ભૂલી જજે હો.
सब क्या देखना पड़ रहा है।
અને છોકરો છે પુડા, અને હારી હાઈટ છે, બોડી છે, સારું શરીર આલ્યું ભગવાને, તો આમ એટીટ્યુડ વાળા રીલ બનાય કર. ચમ ગીતો ઓછા છે એટીટ્યુડ વાળા? ના ના ના, અમને તો બઈ બનવાનો શોખ છે. હાય ગાઈ.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।